ગુજરાત યુનિવર્સિટીના સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સના ખાનગીકરણ સામે ABVP અને NSUIનો ઉગ્ર વિરોધ. ગુજરાત યુનિવર્સિટીએ કરોડો રૂપિયાના ખર્ચે તૈયાર કરેલા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સને ખાનગી સંસ્થાઓને સોંપવાનો નિર્ણય લીધો છે, જેનાથી વિદ્યાર્થીઓમાં ભારે અસંતોષ જોવા મળી રહ્યો છે. વિદ્યાર્થીઓનો આક્ષેપ છે કે યુનિવર્સિટીએ tennis court, swimming pool, archery range અને શૂટિંગ રેન્જ જેવી સુવિધાઓ ખાનગી સંસ્થાઓને આપી દીધી છે, જેના કારણે વિદ્યાર્થીઓને આ સુવિધાઓનો ઉપયોગ કરવા માટે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આ નિર્ણયના વિરોધમાં ABVP અને NSUI સહિતના વિદ્યાર્થીઓ યુનિવર્સિટી સામે વિરોધ પ્રદર્શન કર્યું છે. વિદ્યાર્થીઓનો દાવો છે કે યુનિવર્સિટીએ આ સુવિધાઓ ખાનગી સંસ્થાઓને સોંપીને નાણાકીય લાભ મેળવવાનો પ્રયાસ કર્યો છે, જે વિદ્યાર્થીઓના હિતમાં નથી. તેઓ યુનિવર્સિટી વાઇસ ચાન્સેલર સામે આક્ષેપ કર્યો છે કે તેમણે વિદ્યાર્થીઓના હિતોને અવગણીને આ નિર્ણય લીધો છે. વિદ્યાર્થીઓની માંગ છે કે યુનિવર્સિટી તાત્કાલિક આ ખાનગીકરણની પ્રક્રિયા રોકે અને સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સની અસુવિધાઓ વિદ્યાર્થીઓ માટે ઉપલબ્ધ બનાવે. તેઓ યુનિવર્સિટીની રમતગમત વિભાગમાં સંપૂર્ણ સમયના ડિરેક્ટર અને અન્ય સ્ટાફની નિમણૂક કરવાની પણ માંગ કરી છે, જેથી વિદ્યાર્થીઓને યોગ્ય માર્ગદર્શન અને સુવિધાઓ મળી શકે. આ મુદ્દો હવે રાજકીય રંગ પણ પકડી રહ્યો છે, કારણ કે યુવા કોંગ્રેસ અને અન્ય રાજકીય પક્ષોએ પણ આ નિર્ણયનો વિરોધ કર્યો છે. તેઓ યુનિવર્સિટી પર આરોપ મૂક્યો છે કે તેમણે વિદ્યાર્થીઓના હિતોને અવગણીને આ નિર્ણય લીધો છે અને જો તાત્કાલિક પગલાં નહીં લેવામાં આવે તો ઉગ્ર આંદોલન કરશે.
મિત્રો, આજે સૌ આપણે અહીંયા એકત્રિત થયા છે કે એક વર્ષ પહેલા કે આ ગુજરાત યુનિવર્સિટીએ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ બંધ કરી દેવામાં આવ્યું હતું. ત્યારબાદ વિદ્યાર્થી પરિષદે આવેદન આપતા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ શરૂ કરી દેવામાં આવ્યું છે, પરંતુ હજુ આ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સના હજુ ધાંધિયા એમના દેખાઈ આવે છે કે કરોડો ખર્ચેથી અમને આ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ બનાવ્યું હતું, પરંતુ તે પ્રાઇવેટીકરણ કરીને બીજી સંસ્થાઓને, પ્રાઇવેટોને સોંપી દેવામાં આવ્યું છે. મિત્રો, આ તમારા જેવા વિદ્યાર્થીઓ કે જ્યારે આ સ્પોર્ટ્સની અંદર એની ફી ભરવામાં આવે છે, પરંતુ તો પણ આ ગુજરાત યુનિવર્સિટી અને પ્રાઇવેટીકરણ કરી દેવામાં આવે છે. એક આપણી વિદ્યાર્થી પરિષદની માંગણી છે કે જ્યાં સુધી આ પ્રાઇવેટીકરણ કરવામાં નહીં આવે ત્યાં સુધી વિદ્યાર્થી પરિષદ અડીખમ ઊભું રહેશે અને વિદ્યાર્થીઓ સાથે આ ઊભું રહીને. મિત્રો, તમારા જેવા વિદ્યાર્થીઓ માટે આ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ બનાવવામાં આવ્યું છે, નહીં કે આ પ્રાઇવેટ કંપની માટે. ત્રીસ ટકા માટે યુનિવર્સિટી લે છે અને સિત્તેર ટકા જેટલા ટકા સહિત આ ગુજરાત યુનિવર્સિટી સ્પોર્ટ વાળાને ખાનગી કંપનીઓને આપે છે. મિત્રો, શું તમે તૈયાર છો કે વિદ્યાર્થી પરિષદ જ્યાં સુધી આ પ્રાઇવેટીકરણને બંધ નહીં કરે ત્યાં સુધી અહીંયા ગુજરાત યુનિવર્સિટીમાં આવેદન આંદોલન આપવા પડશે? તો મિત્રો, તમે સૌ તૈયાર છો કે નહીં? તો આ અહીંયાથી આપણે રજૂઆત કરવા જઈએ છીએ, બરોબર છે? બોલો ભારત માતા કે જય.
નમસ્તે, પ્રિયમ ભાટિયા, ગુજરાત યુનિવર્સિટી અધ્યક્ષ, ABVP. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદે એક વર્ષ પહેલાં પણ આ જે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ હતો એ ખંડેર હાલતમાં હતો. કરોડો રૂપિયાનો ખર્ચો કરીને આ જે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ અહીંયા તૈયાર કરવામાં આવ્યો છે કે કે સામાન્ય વિદ્યાર્થીઓ માટે તૈયાર કરવામાં આવ્યો છે, નહીં કે કે ખાનગી કંપનીઓ માટે. ગુજરાત યુનિવર્સિટી દ્વારા આ જે ખાનગી કંપનીઓ આરએચ કાપડિયા જે ખાનગી કંપનીઓને આ સોંપી દેવામાં આવ્યો છે અને જ્યારે વિદ્યાર્થી ત્યાં નેટની અંદર રમવા જાય છે, બેડમિન્ટન રમવા જાય છે, ત્યારે એવું કહે છે કે પાંચથી દસની અંદર આ અમે લઈ લીધેલું છે. હવે સામાન્ય વિદ્યાર્થીઓ કે જેને આ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ગુજરાત યુનિવર્સિટી દ્વારા બનાવવામાં આવ્યો છે એ વિદ્યાર્થીઓ ક્યાં જશે? વિદ્યાર્થી પરિષદની સ્પષ્ટ માંગ છે કે આ જે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ વિદ્યાર્થી થકી માટે બનાવવામાં આવ્યો છે તો વિદ્યાર્થીઓ માટે જ ઉપયોગ કરવામાં આવે, એના માટે એક સ્પોર્ટ્સ સેલની રચના કરવામાં આવે અને જે વિદ્યાર્થીઓ કે જે રમી નથી શકતા અને ભારતની અંદર એક ખેલનો એક મહાન અનુભવ થાય એ રીતે આ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ બનાવવામાં આવ્યો હતો, તે રીતે જ આ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનો ઉપયોગ કરવામાં આવ્યો. વિદ્યાર્થી પરિષદની સ્પષ્ટ માંગણી, જો અમારી માંગ સ્વીકારવામાં નહીં આવે તો પાંચ દિવસની અંદર ઉગ્રમાં ઉગ્ર આંદોલન થશે, તેનું સંપૂર્ણ જવાબદારી યુનિવર્સિટી પ્રશાસનની રહેશે.